મિત્રો, શું પાણી પીવા માટે નવી ટેકનોલોજી સારી કે પછી આપણે દેશી ટેકનોલોજીથી પાણી પીવું? દેશી હતું એ એક ટેકનોલોજી જ કહેવાય, કારણ કે એ પણ ઘણું બધું આપણા વડીલોએ જાણકારી લઈ અને બનાવેલું છે. આ તો અત્યારે ડિજિટલ ઇન્ડિયા છે. બાકી પાણી પીવા માટે કયું બેસ્ટ ઓપ્શન છે?
જાપાનમાં પાણી શુદ્ધ કરવા માટેના સંશોધન શરૂ થયા ત્યારે 1990માં જાપાનની એનેજિક કંપનીએ હાઇડ્રોજન પાણી બનાવવાનું શરૂ કર્યું. આ જ કંપની હાલના સમયમાં kangen વોટરના નામથી પીવાના પાણીના મશીન બજારમાં વેચે છે. પણ આ કંપની પાણી કઈ રીતે બનાવે છે? અત્યારે માર્કેટમાં 2થી 3 લાખ રૂપિયાના મશીનોએ ચલણ પકડ્યું છે. આ મશીન મૂકવાવાળી કંપનીઓ એવો દાવો કરે છે કે પાણીમાં મિનરલ સિવાય બાકીના ખરાબ તત્વો ગાળવામાં આ મશીન બરાબર કામ કરે છે. તો આ વાત પર પણ ભરોસો બેસતો નથી. kangen વોટરમાં બે ધાતુની પટ્ટીને પાણીમાં ઉતારીને તેમાં વીજળીનો કરંટ પસાર કરવામાં આવે છે અને આ ઇલેક્ટ્રોલાઇસિસ પ્રોસેસના કારણે પાણીના બે મોલેક્યુલ્સ હાઇડ્રોજન આયન અને હાઇડ્રોક્સાઇડ આયન તૂટવા લાગે છે. આ બંનેમાંથી બે બે હાઇડ્રોજન આયન ભેગા મળીને ગેસ બની જાય છે અને આ ગેસ પાણીમાં નાના નાના પરપોટા રૂપે 5 સેકન્ડ રહે છે અને આ પાણી kangen વોટરના નામે ઓળખાય છે. મોંઘું મિનરલ પાણી આપણને પીવું પોસાય નહીં અને સસ્તા ફિલ્ટરો તો પાણીને મિનરલ સહિત ગાળી નાખે છે, એટલે આવું પાણી પીને તો શરીર માટે ઉલટાનું જોખમી સાબિત થાય છે. તો હવે કરવું શું? એનો પણ રસ્તો આપણી પાસે છે. 12 કલાક સુધી તાંબાના વાસણમાં ભરેલું પાણી કુદરતી રીતે શુદ્ધ થઈ જાય છે અને તાંબાના વાસણમાં રાત્રે ભરેલું પાણી સવારે પીવું જોઈએ એવું આપણું આયુર્વેદ પણ જણાવે છે. તાંબાના વાસણમાં 12 કલાકથી વધુ પાણી રાખવાથી તાંબાનું લિંચિંગ થવા લાગે છે અને તાંબુ ખુદ કાટ ખાઈને પાણીમાં ભળવા લાગે છે. તાંબુ પાણીના બંધારણ પર ઇલેક્ટ્રોનનો મારો સતત કરીએ રાખે છે અને પાણીમાં રહેલા બેક્ટેરિયા અને વાયરસનું બાહ્ય આવરણને તોડી નાખીને તેને મારી નાખે છે. આ રીતે તાંબુ પાણીને કુદરતી રીતે શુદ્ધ કરે છે. માટે શુદ્ધ પાણી પીવા માટે હજારો લાખો રૂપિયાના મોટા ફિલ્ટરો મૂકવાની જરૂર નથી અને ફિલ્ટરોની ભ્રામક જાહેરાતોથી પણ ભરમાવું ના જોઈએ. તો તમને આ માહિતી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં.